હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં તો છો? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો અત્યારમાં છે ને ચોટીલામાં આપણું મોર્નિંગ થયું છે ને, આપણી રૂમ અહીંયા હતી, Ruturaj farm and guest house, આ છે માલિક. અને હવે જઈએ છીએ અમે ચોટીલાનો ડુંગરો ચડવા માટે. ઠેલા બેલા તૈયાર થઈ ગયા છે આપણે. અહીંથી જો ડુંગર દેખાય છે ભાઈ, દર્શન કરી લો અહીંથી. ત્યાં જઈને જો કે દર્શન કરાવીશ, પણ અહીંથી પહેલા કરી લો દર્શન. એટલે ફેમિલી અત્યારે છે ને પાર્કિંગ એરિયામાં આવી ગયા છે. જો આપણી ગાડીઓ પાર્ક થઈ ગઈ છે, જો કે બધી આપણી નથી હો, નકર બીજા અલગ અલગની છે. પાર્કિંગ છે ને જોરદારનું. અહીંયા ટુ વ્હીલું, એકલી ટુ વ્હીલું પાર્ક કરવામાં આવે છે અને મોટા વાહન હોય તો એ આની પાછળની સાઈડ છે. એટલે ચોટીલામાં આવ્યા ને મિની ટોલ નાકું આવી ગયો. મિની ટોલ નાકું છે ભાઈ, પણ આપણે મિની ટોલ નાકું ભરવાનું થતું નથી, કેમ કે કાકાએ ઓલરેડી ભરી જ દીધું છે. આપણે લેવાના છે. કાલ જેવું સાળંગપુરમાં ટ્રાફિક હતું ને એવું ટ્રાફિક આજ ચોટીલામાં છે ભાઈ. બાપા ટ્રાફિક જો, ટ્રાફિક છે નેક્સ્ટ લેવલનો ભાઈ ચોટીલામાં જ. અને બે વ્યક્તિ છે ને આગળ વયા ગયેલા છે, મારા કાકા ને ઘુઘાભાઈ, અને બે હજી પાછળ છે રાજાન પ્રધાન અમારા. ના ના ના, દેવા કા દોડ્યા હતા હમણાં, જો દોડવું હમણાં જોઈ દેવા, દોડ દોડ. બે છે ને બે હજી પાછળ આવે છે ને બે આગળ નીકળી ગયેલા છે ઓલરેડી. અને તમારો ભાઈ થાકી ગયો છે. અને ફેમિલી આ સીધું ચડાણ જો, સીધું ચડાણ છે ભાઈ, હા એકદમ સીધું ચડાણ છે આવી રીતના. દેવાની રહી ગયા છે પાછળ. લે હાય ભાઈ બંધ, ભાઈ બને મોજમાં આવી ગયો, મજા આવી ગઈ ભાઈ બન કે. પણ અમારા મિલનભાઈ તો આગળ નીકળી ગયા છે. 920 પગથિયા ચડીને તમારો ભાઈ આવી ગયો છે ચોટીલા ડુંગર ઉપર. ટોટલ છે 920 પગથિયા ચડ્યા છે. અહીં તો ઓલરેડી ડુંગર આવી ગયો છે નેક્સ્ટ લેવલનો, થાકી પણ ગયું છું, પરસેવો વળી ગયો છે. મિલાને તો મિલા કેમ રહ્યું? મિલો એક હા ચડી ગયો છે વગર એક પણ પોરો ખાધા હોય. હાલો તો ડુંગરે પૂગી ગયા છે ને મારા ભાઈની આગળ પાછળ રહી ગયા છે ઓલરેડી છે ને, થાકી ગયા એટલે બેસી ગયા છે. હમણાં ત્યાં જઈને દર્શન કરાવું, આમ તો પરસેવો વળી ગયો. તો દેવા કઈ એક હા ચોટીલા ડુંગર ચડ્યા 920 પગથિયા, તમને કેવું લાગ્યું?
અરે વાત જવા દે, હફાઈ દીધા, હફાઈ.
કેવા થાકી ગયા?
ફાઇનલી ફેમિલી માતાજીના દર્શન કરી લીધા છે ને હવે છે ને અમારે જવાનું છે નાસ્તો કરવા, કેમ કે ભૂખ લાગી છે નેક્સ્ટ લેવલની. નાસ્તામાં છે દહીં, થેપલા, સૂકી ભાજી ને ચટણી, અને અહીંયા બનાવી છે લચ્છી ઘરની મોરસ નાખીને.
આથણું
જો બોલો, હું બોલતા હતા? બોલો બોલો, હું બોલતા હતા?
આથણું આથણું કેરીનું એમ એ બાકી રહી ગયું હતું.
હા, હાથનું પણ અહીં પૂગ્યું નથી ને મરસા. નાસ્તો બાસ્તો કરીને અહીં પાણીના જગ મૂકેલા છે ભાઈ. રોડ વસાર કઈ જગ્યા છે ને કાંઈ ખબર નહીં, પણ આ એક સુવિધા છે ને આપણને બહુ ગમી, કેમ કે ગમે ના ક્યાંક બહાર ગયા હોય ને આવી રીતના પાણી મળી જાય ને એ રીતે ઠંડુ છે પાછું મિનરલ વોટર. રસ્તા વસર મૂકેલું છે ભાઈ, હવે જેણે મૂક્યું હોય એને ખરી. કયા ભાઈ? જો આ ઘર છે ને ફેક્ટરી છે ને એ સાઈડ ભાઈએ કદાચ મૂકી છે. અને પાણી ટેસ્ટ કરી જોઈ કેવું છે. મિનરલ વોટર હો ભાઈ, મિનરલ વોટર. અને એવી રીતના રસ્તા ઉપર મળે ને કદાચ હાલીને જતા હોય ને એને બહુ કાયમ લાગે ને આપણે ત્યાં ગાડીઓ લઈને જતા હોય એને કાયમ લાગે, તો આવી સુવિધા મળી જાય તો મજા આવી જાય. એટલે અત્યારે તમારો ભાઈ ભાડલા પૂગી ગયો છે, ભાડલા ભૂતરાદાએ ત્યાં દર્શન કરાવું ને ગેલમાં છે તો ન્યાય બે મંદિરે દર્શન કરાવું. ન્યાયથી ફોટો શૂટિંગ કરવાની મનાય છે, એટલે ફોટો શૂટિંગ કે વિડીયોગ્રાફી નહીં કરું, પણ થાશે તો કરીશ, તો મનાય નહીં હોય ને તો. ભાડલાથી તમારો ભાઈ આવી ગયો છે કડુકા ખેતલા અપાય, અને અહીંયા હાસુકલા નાગદાદા છે એમ ઘુઘાભાઈ કહેતા હતા. કા ઘુઘાભાઈ છે ને? હા, હાલો અંદર બતાવું. જો ક્યાં હતા આપણે? કડુકા ખેતલા આપાના દર્શન કરીને હવે તમારો ભાઈ આવી ગયો છે રોડમાં, કેમ કે બહુ રખડો હતો રોડમાં. અને છે ને એના ફોટા પાડવાની મનાઈ હતી ને તો મેં તમારા માટે છે ને સાહેબ ફોટા અને video શૂટિંગ કર્યું છે, તો એ તમે લાઈક શેર સબસ્ક્રાઈબ નથી કરતા.
ના ના
ના નથી પાડી પણ બોર્ડ મારેલું હતું કેમ,
એ બોર્ડ ને આપણે ક્યાં કાંઈ, આપણે બોર્ડ ને શું લેવા દેવા?
અને જ્યાં હોય એના રોડમાં બેસી ન જવાય, કાંક લઈને આવજો. હવે ક્યાં જવાનું છે ને કાંઈ ખબર નથી. આ બધા ગાડીઓ હાંકે છે પણ ક્યાં લઈ જાય ને ખબર જ નથી પડતી. હા તમે લઈ લો તમે.
હવે જો થાકી ગયા છે નેક્સ્ટ લેવલ ના. હવે થાકી ગયા ભાઈ,
મજા જ આવે, થાકી થોડા જાય.
તાણીથી ગયા, મજા આવે એમ કે.
નહીં, મજા જ આવે.
એટલે અહીંથી ક્યાં જવાનું છે ખબર છે? હડમતિયા જવાનું છે ને ઘેલા સોમનાથ જવાનું. હડમતિયા નથી જવાનું? હા જવાનું છે. હા, ઘેલા સોમનાથ જવાનું છે ને હડમતિયા જવાનું છે. પેલા કયું આવે ને મને નથી ખબર, હું ભૂલી ગયો છું, હું ભૂલકણો છું. પ્રવીણભાઈને પૂછ્યું, પ્રવીણભાઈ અહીંથી ક્યાં જવાનું છે?
પેલા સોમનાથ.
પાકું ને? પાકું ને?
100%
તો ઘેલા સોમનાથ જવાનું છે. તો હાલો તો ફટાફટ ત્યાં જઈને દર્શન કરાવું તમને સોમનાથ મહાદેવના, ને ત્યાં નદી ને એવું બધું જોરદાર છે. ત્યાંનું લોકેશન તો એક નંબર હશે નહીં, છે જ તે. જો કે ફેમિલી અત્યારે પૂજ્યા છે ઘેલા સોમનાથ ને ટાઈમ થઈ ગયો છે કેટલો ખબર? 2:45 થયા છે. એ જાજો નથી, મને એમ છે 4-5 વાગી ગયા છે. અને બજારોમાં આટા મારી છીએ. તો હાલો મહાદેવના દર્શન કરાવું તમને. ઘેલા સોમનાથથી નીકળી ગયા છીએ ને વૈયા આવે છે અહીં નાયરા પેટ્રોલ પંપ છે ને ત્યાં આગળ. અને પાછો એક સાનલોક થઈ ગયો છે નાનો આમ તો 200નો. અને મેં છે ને ગાડીઓ લીધી છે 8 વ્હીલ. તો આ 2 વ્હીલ ને માથે 8 વ્હીલ તો બધી ગાડીમાં છે. જો એક આ છે, તારી કેમ ગઈ? અને બે અહીંયા પડી છે, 4 છે ટોટલ, 4 2 વ્હીલ ને 4 8 વ્હીલ. તો જવાનું છે 8 વ્હીલમાં.
Army truck.
Family ગઢડાથી રંગોળાના હાઈવે ઉપર છે ને એક હનુમાનજી મહારાજનું મંદિર છે, સાક્ષાત હનુમાનજી ગઢાળી આ મંદિર ને અહીંયા અમારી છેલ્લી સા લગભગ પાકે છે. આની પછી તો સાનો ટાઈમ નહીં રહે, કેમ કે ડાયરેક્ટ શિહોર નીકળી જવાનું છે ને શિહોર જમીન પછી ઘરે જવાનું છે. અને તમારા ભાઈના આઈફોનમાં છે ને હવે ચાર્જિંગ ઓછું છે, એટલે ડાયરેક્ટ ના હોટલે જઈને જ મળશું. પેલી ઈશ્વરિયાના પાટિયા પૂગી ગયા છે ને વરસાદે બોલાવી દીધી છે ફૂલ બાકાજીકી બાકાજીકી. આમ તો અંધારું છે પણ દેખાય નહીં જેવું તેવું, કેમ કે આપણો ફોન થોડોક નાનો રહ્યો. ને મારો ભાઈ તો સુઈ ગયા. અમારે હોટલે મળવાનું હતું પણ વરસાદે અત્યારે ફૂલ બાકાજીકી બોલાવી દીધી છે. આમ આખો પલ્લી ગયો છે તમારો ભાઈ. અને અત્યારે ઈશ્વરિયાન પાટિયા છે ને મોગલમાનું ધામ છે, મંદિર છે, તો ત્યાં આગળ ઊભા રહી ગયા છે. તો બધા બેઠા છે અત્યારે. વરસાદે હેરાન કરી નાખ્યા છે આજ તો અમને.